Ranpur તાલુકા પંચાયતના કર્મચારીઓ દ્વારા શ્રમદાન દિવસની ઉજવણી કરવામાં આવી. સરકારશ્રી દ્વારા જાહેર કરેલા શ્રમદાન દિવસ નિમિત્તે રાણપુર તાલુકા વિકાસ અધિકારી તેમજ તાલુકા પંચાયતના કર્મચારી તેમજ રાણપુર તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તાલુકા પંચાયતથી લઈને ત્રિકમપરા વિસ્તાર સુધી સાફ સફાઈ કરી શ્રમદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિનિધિ કાળુભાઈ ડાભી, DIU MIRROR NEWS.
નું નામ?
હીરાભાઈ ખાણી.
આજના પ્રોગ્રામમાં તમે શું કહેવા માંગશો?
આજે સરકારશ્રીએ જાહેર કરેલ શ્રમદાન દિવસ નિમિત્તે અમારા તાલુકા પંચાયતના તમામ સ્ટાફ મિત્રો અને તાલુકા વિકાસ અધિકારી ભુવાત્રા સાહેબ અને જનપ્રતિનિધિઓ દ્વારા આજે તાલુકા પંચાયતથી ત્રિકમપરા સુધી સ્વચ્છતા અભિયાન ચલાવ્યું છે. અને શ્રમદાનના દિવસે આજે જ્યારે સરકારે જાહેર કર્યો છે ત્યારે સૌએ પોતપોતાનો સમય ફાળવીને એક એક કલાકનો આજે શ્રમદાન આપ્યું છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.